તો ભરૂચના નંદેલાવ ગામ પાસે આવેલા ખેતરમાં આગ લાગી. ખેતરમાં આગ લાગતા આજુબાજુના વિસ્તારમાં નાસભાગ મચી હતી. પાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. ફટાકડાના કારણે આગ લાગ્યા હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. તો ફટાકડાના કારણે આગ લાગતા અફરાતફરી મચી હતી. ભરૂચના દ્રશ્યો જુઓ છો, જ્યાં નંદેલાવ ગામ પાસે ખેતરમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. આગ લાગતા જ નાસભાગ મચી, જો કે જાનહાનિના કોઈ સમાચાર નથી. આગ લાગતા જ અહીં ખેતરમાં રહેલો પાક બળીને ખાખ થયો હતો. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. તો ફટાકડાના કારણે આ આગ લાગ્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દિવાળી સમયે શહેરમાં અલગ અલગ વિસ્તારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. અમદાવાદના આઈપી મિશન સ્કૂલ પાસે આગનો બનાવ. ફૂટપાથ પર ફટાકડા વેચી રહ્યા હતા અને તે સ્થળ પર આગ લાગી હતી. આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ઘટનામાં હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી. તો દિવાળીના દિવસે જ આગનો આ બનાવ સામે આવ્યો છે. અમદાવાદના આઈપી મિશન સ્કૂલ નજીક આગનો આ બનાવ બન્યો હતો. જો કે આ આગના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી. ફૂટપાથ પર ફટાકડા વેચતા હતા અને તે સમયે જ આગનો આ બનાવ બન્યો. આગ લાગતા જ અફરાતફરી મચી હતી, કારણ કે ફટાકડા જ્યાં વેચાતા હતા ત્યાં જ આગ લાગી હતી. તો ભરૂચમાં મસ્જિદના ધાબા પર ભીષણ આગ લાગી. ચાર રસ્તા પર આવેલી ગોલવાડ મસ્જિદના ધાબા પર આગ ભભૂકી. મસ્જિદના ધાબા પર મૂકવામાં આવેલા સામાનોમાં ભીષણ આગ લાગી. આગ લાગતા સ્થાનિકોમાં નાસભાગ મચી. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. પાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સ્થાનિકોની મદદથી આગ પર કાબુ મેળવ્યો. તો ધાબા પર મૂકેલ સામાનમાં વિકરાળ આગ લાગી હતી. મસ્જિદના ધાબા પર ભીષણ આગનો આ બનાવ સામે આવ્યો છે. ધાબા પર મૂકેલા તમામ સામાન એ બળીને ખાખ થયો. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા જ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવાયો. હવે નજર કરીએ અન્ય સમાચારો પર. તો જૂનાગઢમાં દિવાળીની રાત્રે હત્યાની ઘટના સામે આવી છે. ફટાકડા ફોડવા જેવી બાબતે બોલાચાલી બાદ હત્યા થઈ. મધુરમ ચોકડી નજીક અમૂલ કોમ્પ્લેક્સ પાસેની ઘટના, જ્યાં ફટાકડા ફેંકવાની ના કહેતા મારામારી સર્જાઈ. મહિલા સહિત 5 શખ્સોએ 3 યુવક પર હુમલો કર્યો, જેમાં એકનું મોત થયું તો 2 ઇજાગ્રસ્ત થયા. પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. તો જૂનાગઢમાં ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે હત્યાનો બનાવ બન્યો, જેમાં એકનું મોત થયું તો 2 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ફટાકડા ન ફેંકવા જેવી સામાન્ય બાબત પર મારામારી સર્જાઈ હતી, જેમાં મળતી માહિતી અનુસાર મહિલા સહિત 5 શખ્સોએ 3 યુવક પર હુમલો કર્યો હતો, જેમાં એકનું મોત થયું તો 2 ઇજાગ્રસ્ત થયા.
તો દિવાળીની રાત્રે જ રંગીલું રાજકોટ રક્ત રંજિત બન્યું. અહીં ફરી એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે. આ ઉપરાંત રાજકોટમાં આપને જણાવી દઈએ કે આ પહેલા પણ આગનો બનાવ સામે આવ્યો હતો.
દિવાળીના પર્વ પર રાજકોટ રક્તરંજિત બન્યું. મોડી રાત્રે આંબેડકર નગર વિસ્તારમાં ટ્રિપલ મર્ડરની ઘટના બનતા સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી. રવિવારે મોડી રાત્રે જૂથ અથડામણ થઈ હતી. વાહન અડી જવા બાબતે સામાન્ય બોલાચાલીમાં ખૂની ખેલ ખેલાયો હતો. જૂથ અથડામણમાં બે સગા ભાઈઓ મોત નીપજ્યા છે, જ્યારે સામા પક્ષે એક વ્યક્તિની હત્યા કરાઈ છે. સામાન્ય બાબતે ગંભીર રૂપ ધારણ કર્યું અને જોત જોતામાં સમગ્ર ઘટના જૂથ અથડામણમાં ફેરવાઈ. આ ઘટનામાં સુરેશ પરમાર અને વિજય પરમાર નામના બે સગા ભાઈઓના મોત થયા. સામા પક્ષે અરુણ બારોટ નામના વ્યક્તિની હત્યા કરાઈ છે, જ્યારે એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ સારવાર હેઠળ છે. હત્યા દારૂની બાતમી આપ્યાની આશંકાએ કરી હોવાની પણ ચર્ચા છે. મૃતકોના પિતાએ જણાવ્યું કે પોલીસ વિસ્તારમાં ચાલતા દારૂના હાટડા બંધ કરાવે. સુરેશ પરમાર અને વિજય પરમાર બંને છૂટક મજૂરી કરતા હતા, જ્યારે અરુણ બારોટ વિરુદ્ધ અગાઉ ગુના નોંધાયા હોવાનું પણ સામે આવ્યું છે. અરુણ બારોટ અને ટોળકી દ્વારા ધોકા, પાઇપ અને ધારિયા જેવા હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે ટ્રિપલ મર્ડરની ઘટનાને પગલે પોલીસ પણ દોડતી થઈ હતી. ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. માલવીયાનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવા સહિતની કામગીરી હાથ ધરાઈ છે.
રાજકોટ બાદ અમદાવાદમાં ફક્ત 24 કલાકમાં 3 હત્યાથી હાહાકાર મચી ગયો.
તહેવારો સમેત ગુજરાતમાં 24 કલાકમાં બે મોટા શહેરમાં 6 હત્યાના બનાવથી ચકચાર મચી ગઈ છે. અમદાવાદ અને રાજકોટમાં જ ફક્ત 24 દિવસમાં ત્રણ ત્રણ હત્યાઓ થઈ, જે બાદ પોલીસની કામગીરી અને પેટ્રોલિંગ પર સવાલ ઊભા થઈ રહ્યા છે. તેમાં પણ અમદાવાદમાં ફક્ત 24 કલાકમાં જ 3 હત્યાથી પોલીસ દોડતી થઈ. શહેરના રાણીપ વિસ્તારમાં ખુદ પિતાએ જ પુત્રનું ઢીમ ઢાળી દીધું. ભાઈલાલભાઈ ગોહિલ નામના વૃદ્ધ વ્યક્તિએ પોતાના પુત્ર જયેશકુમાર ભાઈલાલભાઈ ગોહિલની હત્યા કરી નાખી. મૃતક સૂઈ રહ્યો હતો તે સમયે ખુદ પિતાએ જ ધારિયા વડે હુમલો કરી હત્યા કરી હોવાનું સામે આવ્યું. મૃતક પુત્ર દારૂ પીવાની ટેવ ધરાવતો હતો અને કંઈ કામ ધંધો કરતો નહોતો અને પિતાને અવારનવાર હેરાન કરતો હતો, જેથી કંટાળીને પિતાએ પુત્રની હત્યા કરી દીધી. મૃતકને બે બાળકો છે અને તેની પત્ની છેલ્લા એક વર્ષથી રિસાઈને પિયરમાં જતી રહી હતી. તો શહેરના અસલાલીમાં લૂંટ વિથ મર્ડરનો બનાવ બન્યો છે. મહિડા ગામમાં વૃદ્ધની દાગીનાની લૂંટ બાદ હત્યા કરાઈ. વૃદ્ધો કચરો વીણવા ઘરેથી નીકળ્યા હતા અને સાંજે ઘરે પરત ન આવતા તપાસ કરતા મૃતદેહ મળ્યો. વૃદ્ધાના શરીરથી 1.11 લાખના મુદ્દામાલની લૂંટ કરી હત્યા કરાઈ હતી. તો આ તરફ અમરાઈવાડીમાં આડા સંબંધની શંકામાં પતિએ એક વ્યક્તિની હત્યા કરી.
તો અમદાવાદમાં આડા સંબંધની શંકામાં એક વ્યક્તિની છરીના ઘા મારી હત્યા થઈ.
અમદાવાદના અમરાઈવાડીમાં ગોપાલ નામના એક યુવકની ઘાતકી હત્યા થઈ. અનૈતિક સંબંધોની શંકામાં હત્યાની પોલીસને શંકા છે. પત્નીને પરપુરુષ સાથે જોઈ જતા વિનોદ મલ્હા નામના શખ્સે છરીના બે ઘા મારી યુવકને મોતને ઘાટ ઉતારી દીધો.
ન્યૂ ભવાનીનગરમાં રહેતી મોનિકા વાલજી રાઠોડે વિનોદ મલ્હા વિરુદ્ધ હત્યાની ફરિયાદ કરી. મોનિકા ઘરકામ કરે છે અને તેના માતા પિતા, ભાઈ ગોપાલ સાથે રહે છે. ગોપાલ મણિનગર ખાતે એએફસીમાં મેનેજર તરીકે નોકરી કરે છે. ગઈકાલે ગોપાલની વિનોદ મલ્હા નામના યુવકે ઘાતકી હત્યા કરી નાખી હતી. ગોપાલ જ્યાં નોકરી કરે છે ત્યાં અમરાઈવાડી વિસ્તારમાં રહેતી નેહા મલ્હા પણ નોકરી કરે છે. ગોપાલ અને નેહા સારા મિત્રો હતા, જેના કારણે વિનોદના મનમાં અનેક શંકા ઊભી થઈ હતી. નેહા અને ગોપાલ બેસીને વાતો કરી રહ્યા હતા ત્યારે એકાએક વિનોદ આવી ગયો હતો. પત્નીને પરપુરુષ સાથે જોતાની સાથે જ વિનોદ ગુસ્સે ભરાયો. વિનોદે કોઈ પણ ચર્ચા કર્યા વગર ગોપાલ સાથે મારઝૂડ કરવાની શરૂ કરી દીધી હતી. નેહાએ વિનોદને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે એટલો ગુસ્સામાં હતો કે તેણે કંટ્રોલ કરવો મુશ્કેલ હતો. વિનોદ પત્નીને પરપુરુષ સાથે જોતાની સાથે જ આવેશમાં આવી ગયો અને તરત જ દોડીને રસોડામાંથી છરી લઈને આવી ગયો. ગોપાલ કંઈ પણ વિચારે તે પહેલા વિનોદ તેના ઉપર છરીના ઘા ઝીકી દીધા.
તો રાજકોટમાં 15 કલાકમાં 4 વ્યક્તિઓની હત્યાથી હાહાકાર મચ્યો. રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તારના સીએલએફ ક્વાર્ટરમાં 30 વર્ષીય યુવકની છરીના ઘા ઝૂકી હત્યા થઈ. યુવકનું કમલ મુડિયા હોવાનું ખુલ્યું છે. આ ઉપરાંત સમગ્ર મામલાની જાણ થતાં ડીસીપી ક્રાઇમ સહિતના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી આરોપીને ઝડપી લેવા કવાયત હાથ ધરી. ત્યારે હાલ તો તહેવારો પર શહેરમાં ગુનાખોરી વધતા દિવાળીનો તહેવાર એ લોહિયાળ બન્યો.
જામટાવર ચોક પાસે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં કમલ બિપિનભાઈ મુલિયાણા કરીને વ્યક્તિ છે, એની કોઈ અજાણ્યા શખ્સોએ છરી મારી અને હત્યા કરવાનું ધ્યાને આવેલું છે. અમારી તમામ ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ છે અને જે આરોપીઓ છે એને પકડવા માટે લોકલ પોલીસ સ્ટેશન, એલસીબી, ડીસીબીની ટીમો કાર્યરત છે.
તો નવસારીમાં ફટાકડા મામલે ભાજપ અને કોંગ્રેસ સામસામે. વાંસદાના ઉનાઈ ગામે ફટાકડાની દુકાન બંધ કરાવવા ધારાસભ્ય અનંત પટેલ રસ્તા પર ઉતર્યા હતા. કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલનો અપશબ્દો તેમજ બીભત્સ ઇશારો કરતો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયો મામલે ભાજપે પ્રતિક્રિયા આપી. પ્રદેશ ભાજપના આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષ પટેલે કહ્યું કે દિવાળી સમયે સામાન્ય લોકોને ધંધા રોજગાર માટે મદદ કરવી જોઈએ, નહીં કે ધંધા બંધ કરાવવા જોઈએ.
જો તમે ધારાસભ્ય છો તો તમે તમારી ગ્રાન્ટમાંથી એક ફાયર ફાઇટર કેમ નથી લાવી આપતા? જ્યારે તમે જાહેર જનતા માટે વિચારો છો તો વાંસદાથી ઉનાઈ રોડ જે બિસ્માર હાલતમાં છે તે તમને કેમ નથી દેખાતો? જ્યારે સામાન્ય ઘરના લોકો રોજગારી માટે કોઈ ધંધો કરે છે ત્યારે તમારા જેવા ધારાસભ્ય કક્ષાના માણસે એવા લોકોને મદદ કરવી જોઈએ, નહીં કે એવા ધંધા બંધ કરવા જોઈએ. આજે તમારા કારણે નહીં માત્ર ઉનાઈ ગામમાં પણ આખા વાંસદા તાલુકામાં તમામ લોકો ધંધો નથી કરી શકતા, તો તેનું એકમાત્ર કારણ છે વાંસદાના ધારાસભ્ય.
ગાંધીનગરમાં હિટ એન્ડ રનનો બનાવ. અકસ્માત સર્જનાર દારૂ પીધેલી હાલતમાં હોવાનો આક્ષેપ છે. ભોગ બનનાર રાહુલ મુલચંદાણીએ ગંભીર આરોપ લગાવ્યા. કારની સ્પીડ 120થી વધુની હોવાનો આક્ષેપ. કારમાંથી રાકેશ રાય નામની વ્યક્તિનું I card મળી આવ્યું. કોઈ મહિલાએ પોલીસ સમક્ષ અકસ્માત પોતે કર્યાનું કબૂલ્યું છે. અકસ્માત સર્જનાર પુરુષ જ હોવાનો દાવો થઈ રહ્યો છે. એનઆઈએફટીના સિક્યોરિટી ગાર્ડે પણ કહ્યું કે કાર ચાલક પુરુષ હતો. ટીસીએસના સીસીટીવી પોલીસ ચેક કરે તો હકીકત સામે આવે એમ છે.
ગ જીરોથી હું ઘરે જતો હતો અને હાઈટેક બાજુથી 120થી 130ની સ્પીડે એક એક્સ્ટર ગાડીએ મને ટક્કર મારી હતી અને એ ભાઈ ફૂલ પીધેલી હાલતમાં હતો અને એના પછી મારી ગાડીને ટક્કર મારીને એ રોંગ સાઈડ જઈને એક બીજા એક એક્ટિવાવાળાને રોંગ સાઈડમાં એ એક્ટિવાવાળાને એને ગાડી ઠોકી છે અને પછી ત્યાં જઈને એ ટીસીએસ આગળ ગયો છે અને એને પછી ગાડી રિવર્સ મારીને એ નિફ્ટ કોલેજ આગળ જઈને એ ભાગી ગયો છે. એ માણસ, બે મહિલાઓ આવી છે અને એમણે એવું એક્સેપ્ટ કર્યું છે કે અમે જ ડ્રાઇવિંગ કરતા હતા અને અમે ડ્રિંક કરેલું છે. તદ્દન ખોટી છે. મારા જોડે પ્રૂફ બી પડ્યું છે કે જેન્ટ્સ આવ્યા હતા અને હું એક હોપ રાખું છું કે પોલીસ ટીસીએસના કેમેરા, ગ જીરોના કેમેરા, ગ બેના કેમેરા બધા ચેક કરવામાં આવે અને જેન્ટ્સ જ નીકળશે માણસ.
અમદાવાદના સરખેજમાં 15 વર્ષની સગીર